તો રાજ્યમાં પડી શકે છે ભારેથી અતિભારે વરસાદ. કેટલાક વિસ્તારોમાં સિસ્ટમના ભાગરૂપે પડી શકે છે ભારે વરસાદ, સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે. તેમજ આગામી સમયમાં ચોમાસું સંપૂર્ણ રીતે વરસાદ મુક્ત ક્યારે વિદાય લેશે, તેમજ આગામી સમયમાં વરસાદી માહોલ કેટલી તારીખ સુધી બન્યો રહેશે ગુજરાતમાં, સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આ વિડીયોની અંદર જોવાની છે. સિસ્ટમનો પ્રભાવ કયા સમયથી ગુજરાત ઉપર જોવા મળશે અને કેવો વરસાદ કેટલા વિસ્તારોમાં કેવો કેવો વરસાદ જોવા મળશે તે પણ આપણે માહિતી આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરી અને વરસાદની રોજે રોજની તાજી અપડેટ અને ખેતીવાડીના બજાર ભાવની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ, તો કેટલાક વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છાંટા ખર્યા હોય એવું જોવા મળી રહ્યું છે. અને મિત્રો હવે વાત કરીએ તમને સીધી જ તે આ સિસ્ટમ વિશે, તો ખાસ કરીને તારીખ અઠ્યાવીસથી લઈ અને છ તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં આ સિસ્ટમનો પ્રભાવ જોવા મળી શકે છે. એટલે કે આ સિસ્ટમના ભાગરૂપે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત રાજ્યના કેટલાક વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો સીધી જ તે હવે આપણે પાંચ તારીખની વાત કરીએ તો પાંચ તારીખ અને છ તારીખના રોજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની પણ સંભાવના રહેલી છે. સાથે સાથે પહેલી તારીખની વાત કરીએ તો આ પહેલી તારીખના રોજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. જોકે સિસ્ટમમાં થોડો ઘણો હળવાટ પણ જોવા મળી રહ્યો છે, પરંતુ અત્યારે ખાસ કરીને અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ આ સિસ્ટમ મિત્રો આવી રીતે ધીરે ધીરે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં સિસ્ટમ નજીકથી પસાર થાય અને સિસ્ટમના ભાગરૂપે રાજ્યમાં હળવી સિસ્ટમ થવાના કારણે હવે મધ્યમ વરસાદ પડી શકે છે. આ તમને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના દ્રશ્યો બતાવી રહ્યા છે. આવી રીતે મિત્રો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એમાં વરસાદ પડી શકે છે. વલસાડ, આહવા આ બધા વિસ્તારોમાં વરસાદ, સુરત, વ્યારા, નવાપુર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. વડોદરા સુધીના તમામ વિસ્તારો. જોકે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી વધારે વેરાવળની આજુબાજુના જે વિસ્તારો છે એમાં મધ્યમથી ભારે વરસાદ પણ કોડીનાર, ઉના અને માંગરોળ આ બધા વિસ્તારો છે એટલા એમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે છે. બાકીના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ હળવોથી મધ્યમ મિત્રો સિસ્ટમ સક્રિય થઈ છે, પરંતુ હળવી સિસ્ટમ પડવાના કારણે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે સત્યાવીસ અઠ્યાવીસમાં.
આમ જોઈએ તો સંપૂર્ણ રીતે છ તારીખ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના રહેલી છે. તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, માંડવી, બોટાદ, ભાવનગર સહિતના વિસ્તારોમાં આ બે દિવસ માટે હળવોથી મધ્યમ વરસાદ. અને કચ્છ જિલ્લાની મિત્રો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને ગાંધીધામ, નલિયા, ભાડલી, માંડવી, રાપર આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, વિરમગામ અને ગોધરાની આજુબાજુના વિસ્તારો, બધા વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના બધા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ આબુ રોડ સુધીના તમામ વિસ્તારોમાં, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ તારીખના રોજ કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ત્રીસ તારીખની વાત કરીએ તો ત્રીસ તારીખમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છ જિલ્લામાં, ત્યાર પછી પહેલી તારીખના રોજ હળવો હળવો વરસાદ પડશે. ત્રણ તારીખ અને ચાર તારીખની વાત કરીએ મિત્રો તો ચાર તારીખમાં સૌથી વધારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તમે જોઈ શકો છો, આ ચાર તારીખના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. અને સૌરાષ્ટ્રમાં થાન, ભાવનગર સહિતના જે વિસ્તારો છે એમાં પણ વરસાદ સારો એવો પડી શકે છે. વાત કરીએ મિત્રો પાંચ તારીખની તો પાંચ તારીખના રોજ વરસાદનો પ્રભાવ સાવ ઘટી જશે. અને છ તારીખની વાત કરીએ તો છ તારીખમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો મિત્રો આવી રીતે ધીમે ધીમે વરસાદમાં વધારો ઘટાડો થતો રહેશે તારીખ છ સુધી. અને આગામી દિવસોમાં પંદર તારીખના રોજ રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે. બાકી પંદર તારીખ પછી રાજ્યમાંથી ચોમાસું વિદાય લે તેવી પણ પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને વાત કરીએ મિત્રો સિસ્ટમના ભાગરૂપે પવનની ગતિની તો સત્યાવીસ તારીખથી લઈ અઠ્યાવીસ તારીખ અને ત્રણ, ચાર અને પહેલી તારીખ સુધીમાં ક્યાંક ને ક્યાંક પવનની ગતિમાં વધારો ઘટાડો થશે. સત્યાવીસ અઠ્યાવીસની વાત કરીએ તો તેમાં પવનની ગતિ વધશે અને દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કંઈક ને કંઈક પવનમાં વધારા સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો હોય એમાં મોજા ઉછળતા પણ જોવા મળી શકે છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.